હા, બોલ બોલ કાર્ય બોલ. જાદા દિવસે તે ફોન કર્યો મને આજ.
કે હાલો આટો મારી જાવ આ બાજુ, બીજું હું કીધું ને આવ્યા નથી તમે.
પેલા ભાઈ ન્યા તો આવવામાં બહુ માથાકૂટ જેવી છે.
કાંઈ એમાં શું માથાકૂટ, સીધી બસ આવે છે તમારે.
આવું છે એમાં એ વાંધો.
બસો ઘણી નીકળે છે રાજકોટ વાળાને લઈ આવો.
બસમાં એ વાત તારી હાસી, પણ બસમાં ન્યા લગી પૂગી ન ગયા મારાથી. ઓલું ચક્કર જેવું થોડુંક આવે ને બસમાં, ફેર ચડે એટલે નથી મજા આવતી, એટલે બસમાં આવવાની.
કા બસમાં ફેર ચડે?
હું બસમાં 2 કિલોમીટર લઈને નથી બેસી શકતો, બોલ.
કહેતા હોય તો તમને તેડી જાવ, બીજું હું તો ફોર વ્હીલર લઈને આવો, ડાયરેક્ટ તમને તેડી જાવ ત્યાં આવીને.
ના ના ના, એવું ફોર વ્હીલર લઈને તું મને તેડવા આવે ને હું આવું, ના એવું નથી કરવું આપણે. સારું હાલ, તારે બહુ આગ્રહ હે ને તો આવે, બીજું હું તો એક કામ કરજે, તું મને અહીં અડધે લગી તેડી જાય.
તો કાંઈ વાંધો નહીં, અડધી લગી તમને તેડી જાય.
હા, મારા ગામના પાદર લગી તું મને તેડી જઈએ ને.
તો એમ કહો ને ઠેઠ લગી જ આવવાનું છે મારે.
ઠેઠ લગી તારે નથી આવું. મારા ગામનું પાદર છે ને, પાદર લગી હું આવી જાય. તું ત્યાંથી રાજકોટથી મને ફોન કરીને એટલે હું છે ને અહીંયા હું મારા ગામના પાદર લગી આવી જાય, તું મને પાદરથી તેડી જજે, અડધે લગી હું આવી જાય, બરોબર?
એક કામ કરો, તમે ઘેર જ રહ્યો, આ અમારો આગ્રહ છે, પણ તમે ઠેઠ લગી મારે તમને તેડવા આવવા પડે છે, તો વિચાર કરો.
ના ના, તો બહુ તારો આગ્રહ છે એટલે હું આવું છું, બસ અડધે લગી આવે, બસ અડધે તું મને તેડી જજે. પાદર લગી આવે, મારા ગામના પાદર લગી અડધું થઈ જાય ને, અડધે આવે હવે.
તમે હવે ફોન મૂકો અને ખોટી મારી પિન મારો માં.
હા સારું હાલ, અડધે લગી આવે તો સારું, બસમાં બેસે ને શું કરું, ફેર ચડે. રાજકોટથી કાર્યાનો ફોન આવ્યો થયો છે કે તમે આવો આવો, એમાં જવું છે એમાં મારે આવે છે તો જઈશ, આટો મારીશ, બીજું હું.